પોતાના જન્મદિવસના દિવસે જરૂરતમંદ લોકોની વ્યારે આવ્યા વિનોદ ચાવડા. લક્ષ્યને પ્રાપ્ત કરવા વધુ ઉત્સાહ સાથે જીવન આરંભ કરવા માટેનો સંકલ્પ દિવસ એટલે જન્મદિવસ. પિસ્તાલીસ વર્ષની પૂર્ણતા અને છેતાલીસમા વર્ષમાં મંગળ પ્રારંભ દિને કચ્છના લોકલાડીલા અને સદૈવ લોકહિત માટે જાગૃતતા દાખવનાર વર્તમાન સાંસદ અને આગામી લોકસભા માટેના ઉમેદવાર કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિને તેમના સ્નેહીજનો, શુભેચ્છકો તથા સમાજ નવનિર્માણ ભુજ અને લોકસભા પરિવાર દ્વારા વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. Bhuj Lions Charitable Trust Lions Hall મધ્યે જરૂરિયાતમંદોને રાશન કીટ સાંસદશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવેલી. પછી ટીબી મુક્ત ભારતના પ્રેરણા આપતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પને સાર્થક કરતા ટીબી હોસ્પિટલ મધ્યે પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી અને તેમના શુભેચ્છકો, કાર્યકર્તાઓ દ્વારા રક્તદાન કેમ્પ, હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, ગરીબો, વિકાસ વંચિતોને રાશન કીટો વિતરણ કરવામાં આવેલ. તેમના સુખ શાંતિ સ્વાસ્થ્ય માટે શુભકામના પાઠવી જાહેર જીવનમાં ઉમદા અને વ્યાપક અનુભવથી રાષ્ટ્ર નિર્માણ માટે સદાય પ્રવૃત્ત રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. બંને કાર્યક્રમોમાં કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી, જિલ્લા ક્ષય કેન્દ્રના તબીબ સ્ટાફગણ સાથે કાર્યકર અને સ્ટાફગણ શુભેચ્છકો જોડાયા હતા. ભુજ ઓમ સંસ્કારધામ મંદિર, મંગલમ ચાર રસ્તા, ભુજ મધ્યે બાલિકા પૂજન કરી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે શૈક્ષણિક કીટ વિતરણ કરી બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી હતી. કચ્છ જિલ્લા ભાજપ કમલમ ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં હાજરી આપી હતી.